જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi ઈ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપ સૌ જાણો છો કે તાજેતરમાં આપણી સમક્ષ એવા ન્યૂઝ આવ્યા છે કે ખૂબ જ ટૂંકા ગાળામાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાત પોલીસ વિભાગમાં ખૂબ મોટી ભરતી થનાર છે, જેમાં લગભગ ચૌદ હજાર જેટલા constable અને લગભગ છસો ને પચાસ જેટલા PSI ની ભરતી થનાર છે. આવા ન્યૂઝ આપણી સમક્ષ આવ્યા છે અને ઘણા બધા મિત્રો એવા હોય છે કે જેમનું સપનું ખાખીનું હોય છે, ઘણા બધા મિત્રો એવા હોય છે કે જેનું સપનું પોલીસ બનવાનું હોય છે. તો મિત્રો, તમારું સપનું સાકાર કરવા માટે, તમને પોલીસ બનાવવા માટે Pankaj Joshi career institute Bhavnagar દ્વારા ટૂંક સમયમાં પોલીસ constable ની તૈયારી કરવા માટે એક સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે. મિત્રો, આ બેચ સ્પેશિયલ બેચ છે, constable ની તૈયારી માટેની બેચ છે અને આ બેચ Bhavnagar ખાતે શરૂ થનાર બેચ છે. આ બેચ શરૂ થવાની તારીખ મિત્રો ચોવીસમી નવેમ્બર બે હજાર પચીસને સોમવાર છે. મિત્રો, ખાસ નોંધો, આ બેચ શરૂ થાય છે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ ને સોમવારના રોજ. બીજું કે આજે બેચ છે એનો સમય છે સવારનો, સવારે આઠથી દસ વાગ્યાનો આ સમય છે. ત્રીજું કે આ જે બેચ ચાલુ થાય છે એનો સમયગાળો છે એ આઠ મહિનાનો છે. મિત્રો, ખાસ નોંધો, આઠ મહિના ચાલનારી આ બેચ છે. પણ જો કદાચ એવું બને કે આઠ મહિના પહેલા, આવી કોઈ ખરેખર સંભાવના છે નહીં, પણ કદાચ એવું બને કે આ પરીક્ષા આઠ મહિના કરતા વહેલા લેવાવાની સંભાવના જણાશે તો એક્સ્ટ્રા લેક્ચર્સનું આયોજન કરીને પણ તમારો સંપૂર્ણ સિલેબસ વ્યવસ્થિત રીતે પૂરો કરાવવામાં આવનાર છે મિત્રો. ઓકે, ત્યારબાદ હવે જો તમારા મનમાં એવો સવાલ થાય કે આજે PJCI Bhavnagar દ્વારા જે constable ની બેચ છે એમાં જે ટીમ છે PJCI ની એમાં કોણ કોણ છે, તો મિત્રો અહીંયા ટીમ PJCI Bhavnagar ના ફેકલ્ટીઝનું નામ અહીંયા તમારી સામે છે. હું એકવાર જોઈ લઈએ ફટાફટ. મિત્રો, પહેલું છે બંધારણ અને રાજ્ય વ્યવસ્થા. તો બંધારણ અને રાજ્ય વ્યવસ્થા હું પોતે કરાવવાનું છું, એટલે કે પંકજ સર દ્વારા કરાવવામાં આવનાર છે. બીજું છે ગુજરાતી વ્યાકરણ અને સાહિત્ય, જે આપણને બિપિન ત્રિવેદી સર દ્વારા કરાવવામાં આવનાર છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ગયા વખતે constable ની જે પરીક્ષા છે, મતલબ constable ના નવા આરઆર આવ્યા હતા, એમાં ગુજરાતી ગદ્યાર્થ ગ્રહણ એવો ઉલ્લેખ હતો અને કોમ્પ્રિહેન્શન પૂછવાની વાત હતી. પણ તમને ખ્યાલ છે કે ગુજરાતી ગ્રામરના કેટલાક સવાલો અથવા કેટલીક જોડણીઓ પણ પૂછી નાખી હતી. તો જો આ વખતે પણ constable ની પરીક્ષામાં ગુજરાતી વિષયનો સમાવેશ કરવામાં આવશે તો ગુજરાતી વિષયની તૈયારી આપણને કરાવશે ગુજરાતના ગુજરાતી વિષયના ખ્યાતનામ ફેકલ્ટી એવા બિપિનભાઈ ત્રિવેદી દ્વારા. ત્યારબાદ ગણિત અને રિઝનિંગની વાત કરીએ તો ગણિત અને રિઝનિંગમાં પણ ગુજરાત રાજ્યમાં જેમનું ખૂબ મોટું નામ છે એવા ગણિત અને મેથ, મતલબ મેથ રિઝનિંગના નિષ્ણાંત ફેકલ્ટી એવા વિશાલ ખોડીફળ સર દ્વારા કરાવવામાં આવનાર છે. ત્યારબાદ સાંસ્કૃતિક વારસો અને કમ્પ્યુટરની વાત કરીએ તો એ આપણને ઉમેશ ધામેલિયા સર દ્વારા કરાવવામાં આવનાર છે. ત્યારબાદ પર્યાવરણ અને ભારતના ઇતિહાસની વાત કરીએ તો એ આપણને જગદીશ ભટ્ટ સર કરાવશે. ત્યારબાદ જો ગુજરાતના ઇતિહાસની વાત કરીએ તો એ આપણને રામ રાઠોડ સર દ્વારા કરાવવામાં આવનાર છે. ત્યારબાદ સામાન્ય વિજ્ઞાનની વાત કરીએ તો એ આપણને મેવાડ સર દ્વારા કરાવવામાં આવનાર છે. અને હવે ગુજરાત અને ભારતની ભૂગોળની વાત કરીએ તો એ આપણને અશ્વિન દવે સર દ્વારા કરાવવામાં આવનાર છે. અને છેલ્લે વાત કરીએ તો જો ભવિષ્યમાં લેવાનાર constable ની પરીક્ષામાં કાયદા એટલે કે લોનો સમાવેશ થશે તો લો તમને મારા દ્વારા કરાવવામાં આવનાર છે, એટલે કે પંકજ સર દ્વારા કરાવવામાં આવનાર છે. મિત્રો, આપ સૌ જાણો છો કે constable ની ગઈ પરીક્ષામાં કાયદાનો સમાવેશ થયો નહોતો, માત્ર ભારતનું બંધારણ હતું અને એ ત્રીસ માર્કનું ભારતનું બંધારણ પૂછાવાનું હતું, તો તમને ખ્યાલ છે. પણ એવું સંભળાય છે કે ભવિષ્યમાં આવનારી constable ની પરીક્ષામાં કદાચ જે નવા ત્રણ કાયદા છે એનો પણ કદાચ સમાવેશ થાય. તો સામાન્ય રીતે ભૂતકાળમાં જ્યારે constable ની પરીક્ષામાં કાયદાઓ પૂછાતા ત્યારે એમાં ચાર કાયદા પૂછાતા. એક હતું ભારતનું બંધારણ, બીજું હતું ઇન્ડિયન પિનલ કોડ અઢારસો સાહીઠ, ત્રીજું હતું ફોજદારી કાર્યરીતિ સંહિતા ઓગણીસો તોતેર અને ચોથું હતું પુરાવા અધિનિયમ અઢારસો ને બોતેર. તો મિત્રો, આ ચાર કાયદા ભૂતકાળમાં constable ની પરીક્ષામાં પૂછાતા. હવે જો ભવિષ્યમાં પણ constable ની પરીક્ષામાં કાયદા દાખલ થશે તો એમાં નવા કાયદાનો સમાવેશ થશે, જેમાં એક ભારતનું બંધારણ રહેશે, જે સામાન્ય રીતે દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે, તો એક હશે ભારતનું બંધારણ. ત્યારબાદ બીજો જે નવો કાયદો છે એ છે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ. ત્રીજો જે કાયદો છે એ છે ભારતીય નાગરિક સુરક્ષા અધિનિયમ બે હજાર ત્રેવીસ અને ચોથો જે કાયદો છે તે છે સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ. મિત્રો, આ બધી સંભાવના છે, ભવિષ્યમાં કાયદો દાખલ થાય છે કે કેમ અને થાય છે તો કયા કયા કાયદા દાખલ થાય છે, આ કાયદાનું વેઇટેજ કેટલું છે, આ બાબતે અત્યારે કાંઈ કહી શકાય એવું છે નહીં. પરંતુ એવું સંભળાય છે કે ભવિષ્યમાં પોલીસ constable અને PSI ની પરીક્ષામાં સામાન્ય કાયદા દાખલ થવાની સંભાવના છે. તો આ સંભાવના છે, થાય પણ ખરા અને ન પણ થાય, પણ જો થશે તો કાયદો પંકજ સર એટલે કે ખુદ મારા દ્વારા કરાવવામાં આવનાર છે. અને મિત્રો, જ્યારે હું તમને બંધારણ કરાવતો હોય કે કોઈ કોઈ કાયદાનો કોઈ ટોપિક કરાવતો હોય તો સ્વાભાવિક છે મિત્રો કે એ એવી રીતે કરાવી દેવામાં આવશે કે ભવિષ્યમાં એક વખત ક્લાસમાં ભણ્યા બાદ ન તો ભારતનું બંધારણ ક્યારેય તમારે વાંચવું પડશે કે ન તો તમારે કોઈ કાયદાની થિયરી વાંચવી પડશે. મિત્રો, કેટલીક ફેક્ચ્યુઅલ બાબતો કે ડેટા જેવો હોય છે કે જે તમારે ફરીથી રિવિઝન કરવો પડે, બાકી બંધારણ હોય કે કાયદો હોય, થિયરી તમને એવી રીતે કરાવી દેવામાં આવશે મિત્રો કે એકવાર ક્લાસમાં ભણ્યા બાદ માત્ર પાંચથી દસ મિનિટમાં તમે રિવિઝન કરી લેશો તો પણ તમારો કાયદો ક્લાસમાં ક્લાસમાં તૈયાર થશે. આ પ્રકારનું ક્વોલિટી શિક્ષણ તમને અહીંયા મળવાનું છે મિત્રો. અને હમણાં મેં જે ફેકલ્ટીની વાત કરી, જે ટીમની વાત કરી, એ ટીમ તમે જોઈ શકો છો કે દરેકે દરેક વ્યક્તિ પોતાના વિષયની અંદર નિષ્ણાત છે. દરેકે દરેક વ્યક્તિ પોતાના વિષયની અંદર પૂરેપૂરા માર્ગદર્શક તરીકે કામ કરવાનો અનુભવ ધરાવે છે. એ પછી ભારતનું બંધારણ હોય કે ગુજરાતી હોય કે મેથ રિઝનિંગ હોય. મેથ રિઝનિંગ જેવો વિષય તમે જોઈ શકો મિત્રો, જેનું સામાન્ય રીતે હવેની પરીક્ષાઓમાં વધારે વેઇટેજ હોય છે, તો એમાં પણ ગુજરાતના નામાંકિત ફેકલ્ટી આપણી સાથે છે, વિશાલ ખોડીફાડ સર. તો મિત્રો, તમારા માટે આ બેસ્ટ ટીમ છે અને અમને આશા છે કે અમે તમને ખાખીનું તમારું સપનું સો એ સો ટકા સાકાર કરાવી શકીએ છીએ મિત્રો. તો મારી વિનંતી છે કે ચોવીસ તારીખથી ચાલુ થતી આ બેચમાં આપ સૌ જોડાઓ અને એટલું જ નહીં, તમે તથા તમારી આસપાસમાં રહેતા તમારા કોઈ સગાવાલા કે તમારા કોઈ મિત્રો પણ જો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય અને એમને પણ પોલીસમાં જોડાવવું હોય અને આટલી મોટી ભરતીનો લાભ લેવો હોય મિત્રો, તો આ માહિતી ખાસ એમના સુધી પહોંચાડજો. આ આપણો જે વિડીયો છે એને તમે લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને જો હજી તમે આ ચેનલ ઉપર નવા છો તો મિત્રો તમે આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. કારણ કારણ કે આ પ્રકારની જ્યારે જ્યારે કોઈ સ્પેશિયલ બેચ કે નવી બેચ ચાલુ થતી હોય છે ત્યારે એના વિડીયો જ આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવામાં આવનાર હોય છે મિત્રો. તો મળીએ છીએ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ ને સોમવાર સવારે આઠથી દસમાં constable ના પહેલા લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ.